નમસ્કાર મિત્રો, લોકસભા ચૂંટણી અને ત્યારબાદ શું થયું? લોકસભા ચૂંટણી પહેલા શું ગુજરાતના સમીકરણ કેન્દ્રીય મંત્રીમંડળમાં અસરરૂપ સાબિત થયા, કારગર સાબિત થયા? C R Patil, Mansukh Mandaviya, Nimuben Bambhaniya આ સહિત કેન્દ્રીય મંત્રીમંડળમાં આપણને જોવા મળ્યા. પરંતુ વાત C R પાટીલની છે કે C R પાટીલને જળ મંત્રાલય આપવામાં આવ્યું છે, આપવામાં આવ્યું એ જ કહી શકાય. તો શું C R Patil આ જળ મંત્રાલયથી ખુશ છે? અને C R પાટીલને જળ મંત્રાલય શા માટે આપવામાં આવ્યું? C R Patil વિધાનસભામાં 156 બેઠકો લાવે છે, ન ભૂતોના ભવિષ્યથી. લોકોને વિશ્વાસ નહોતો કે 156 બેઠકો પણ આવી શકે, જો કે દાવા તો 182 સુધીના હતા. આ C R Patil Lok Sabha ચૂંટણીમાં એક બેઠક ગુમાવે છે. લોકોને લાગતું હતું કે C R Patil Delhi જશે કે કેમ? કેટલાય લોકો તેવું પણ કહેતા હતા કે આ વખતે પણ C R પાટીલનો મેળ નહીં પડે, પરંતુ C R પાટીલનો મેળ પડ્યો અને C R Patil કેન્દ્રીય મંત્રી બન્યા, જળ વિભાગ આપવામાં આવ્યું. પરંતુ શા માટે? તમે જોશો તો ગજેન્દ્રસિંહ શેખાવત પોતે પદભાર સંભાળતા હતા, પરંતુ C R પાટીલનું કનેક્શન ત્યાં જ કેમ બંધ બેસ્યું? શા માટે કાપડ મંત્રી પણ ના બનાવવામાં આવ્યા? એક વાત છે જે અત્યારે ચાલી રહી છે, સમાચાર પત્રોમાં પણ ચાલી રહી છે કે ભારતીય જનતા પાર્ટી ના વડાપ્રધાન, અત્યારના દેશના ભારતીય જનતા પાર્ટીના સર્વસર્વા વડાપ્રધાન નરેન્દ્ર મોદી પશ્ચિમ બંગાળ અને ઓરિસ્સામાં બંનેમાં બોલ્યા હતા કે જળ જીવન મિશનમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે અને તેમાં કાર્યવાહી કરવામાં આવશે. ચૂંટણી પતી ગઈ, કેન્દ્રીય મંત્રીમંડળ બનાવવાનું હતું. આ સમયે C R Patil, લોકોને ખબર છે કે C R Patil અને વડાપ્રધાન મોદી વચ્ચે કેટલા નજીકના સંબંધો છે. C R પાટીલે વડાપ્રધાન મોદી માટે કેટલું કામ કર્યું છે અને C R પાટીલને ગુજરાત પ્રદેશ અધ્યક્ષ બનાવ્યા ત્યારે વડાપ્રધાન મોદીએ, અમિત શાહે કેટલું ડેરિંગ કર્યું હતું. જોકે તેના રસ્તા પર C R Patil સફળ પણ થયા. આ C R પાટીલને જળ મંત્રાલય આપવામાં આવ્યું, એક વાત આ છે. પરંતુ જળ મંત્રાલયથી શું C R Patil ખુશ છે? સમાચાર પત્રોમાં ચાલી રહ્યું છે, માહિતી મળી રહી છે કે C R પાટીલને આ વસ્તુ નહોતી જોઈતી. C R પાટીલને અલગ મંત્રાલય જોતું હતું, આપવામાં આવ્યું અલગ મંત્રાલય. સાચી વાત તો એ છે કે મંત્રાલય મળ્યું એ મોટી વાત છે, પરંતુ અત્યારે આ પ્રકારની વાતો ફરી રહી છે. પરસોત્તમ રૂપાલા ચેપ્ટર, મનસુખ માંડવિયા, પરસોત્તમ રૂપાલા, લેવા પાટીદાર, કડવા પાટીદાર. આ પરસોત્તમ રૂપાલા ક્ષત્રિય સમાજ આંદોલન આપણે જોયું, ક્ષત્રિય સમાજને લઈને બોલે છે, જીભ લપસે છે અને ત્યારબાદના પરિણામ. પ્રદેશ પ્રમુખ તરીકે પણ, ગુજરાતમાં પ્રદેશ પ્રમુખ તરીકે પણ પરસોત્તમ રૂપાલાનું નામ પહેલા ચાલતું હતું, પરંતુ હવે નહીં.
આ પરસોત્તમ રૂપાલા ક્ષત્રિય સમાજના આંદોલનના કારણે મંત્રીમાં પણ કપાણા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ગુડ બુકમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની કોઈ પણ યોજના હોય, કોઈ પણ વાત હોય, સરળ રીતે લોકો સુધી કઈ રીતે પહોંચાડવી, એક ગામડાના અભણ માણસને કઈ રીતે ભારતીય જનતા પાર્ટીના કામ મગજમાં નાખવા, કોંગ્રેસ પ્રત્યે ધૃણા ઉત્પન્ન કરાવી, એ પરસોત્તમ રૂપાલા ખૂબ જ સારી રીતે જાણતા હતા. પરસોત્તમ રૂપાલાએ સૌરાષ્ટ્રના ગામડા ગામડામાં કોંગ્રેસની વિરુદ્ધમાં એ હદે વક્તવ્ય આપ્યા, પ્રચાર કર્યો કે મોટા પ્રમાણમાં ભારતીય જનતા પાર્ટીને ફાયદો થયો. આ જ કારણોસર પરસોત્તમ રૂપાલા પણ કેન્દ્રીય મંત્રી હતા. પરસોત્તમ રૂપાલાનું પત્તું કપાણું, મનસુખ માંડવિયા અને c r patil ફાવી ગયા. મનસુખ માંડવિયા પણ એટલા જ નજીકના જેટલા પરસોત્તમ રૂપાલાની વાત. પરંતુ અત્યારે c r patilના આ પ્રકારના સમાચાર વહેતા થયા છે. c r patil ગુજરાતમાં પ્રદેશ પ્રમુખ તરીકે કેટલા દિવસ છે હજુ કોઈને ખબર નથી. બની શકે દિવાળી પછી પણ બદલાય અને બની શકે કે દિવાળી પહેલા જગન્નાથજીની રથયાત્રા આજુબાજુ પણ બદલાય. પરંતુ આ c r patilને લઈને આ સમાચાર વહેતા થયા છે. કેન્દ્રમાં પણ સરળ નથી મંત્રાલય સાચવવું, કારણ કે આ સરકાર અત્યારે પહેલા જેવી નથી રહી. ભારતીય જનતા પાર્ટી એનડીએ ખૂબ જ ગંભીર સ્થિતિમાં આજે પણ છે. એટલે c r patil નહીં ઈચ્છે કે બંને પદભાર સંભાળે. આવનાર સમયમાં c r patil ફક્ત કેન્દ્રમાં જોવા મળશે, અત્યારે તેવું લાગી રહ્યું છે. પરંતુ c r patilને લઈને આપનું શું કહેવું છે? c r patilને શું જળ વિભાગ આપવામાં આવ્યો યોગ્ય છે કે નહીં? c r patil પ્રદેશ પ્રમુખ રહેવા જોઈએ કે નહીં? નવા પ્રદેશ પ્રમુખ ભારતીય જનતા પાર્ટીમાં કોણ? આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય, આ માહિતી આપને ગમી હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.